શું ઘટના ઘટી હતી?
10 તારીખે મારા ભાઈ ઉપર જીવલેણ હુમલો થયો. એના માટે અમે એફઆઈઆર લખાઈ હતી, ફરિયાદ કરી હતી, પણ એમને 15 તારીખે ફરિયાદ લીધી અને પછી 15 તારીખે ફરિયાદ લીધી પણ એમની કલમ ન લગાવી. એના માટે અમે એસપી સરને રજૂઆત કરી અને હવે અમે હાઈકોર્ટ જવાના છીએ.
ઓકે, આપનું નામ?
દવે રેણુકાબેન.
અમારા સંબંધી એટલે કે ધરાધરા તાલુકો વાવ ગામના વિપુલ કુમાર પ્રકાશભાઈ દવેની સાથે પહેલાં ધમકીઓ આપી, માથાકૂટ કરવી અને બીજા દિવસે જાનથી મારી નાખવાના ઈરાદે ટોમી વડે હુમલો કરી માથાના ભાગે હેમરેજ થાય એવા પ્રકારની જીવલેણ હુમલો કરેલને ઈજાઓ પહોંચાડેલ, જેથી તેઓ દવાખાને ગયેલ અને ત્યાંથી રિફર કરેલ. પાલનપુરના આઈસીયુ, હોમ આઈસીયુમાં હાલ પણ દાખલ છે હજુ સુધી. અને એ બાબતે 12 તારીખે પોલીસ ફરિયાદ લખેલી, પરંતુ એનો ગુનો દાખલ કરેલ નહીં. અને એના પછી અમે અરજી કરી કે અમારી જે ફરિયાદ લીધી છે પોલીસે, અમારી પાસે સફિશિયન્ટ એવિડન્સ છે કે જે પોલીસ ફરિયાદ લેવા માટે આવી એણે સહી કરી છે ને અમારી પણ સહી કરાઈ છે. 11 તારીખે સહી કરાઈ, ફરિયાદ ન લેવાનું લખીને કરાઈને 12 તારીખે અમારી આખી ડ્રાફ્ટ કરાઈ છે ફરિયાદ અને એમાં પણ સહી લીધી છે. એનો ગુનો દાખલ ન કર્યો એટલે અમે 14 તારીખે અરજી લખીને 15 તારીખે મેલ કરીને બધાને ઉપરી અધિકારીઓને જાણ કરી. એટલે 15 તારીખે ફરીથી એ લોકો કે તમે ફરિયાદ આપો. એક વખત ફરિયાદ આપ્યા પછી દાખલ ન કરી એ એમનો વાંક છે, અરજદારનો કે ફરિયાદી કે ભોગ બનનારનો વાંક ન હોવા છતાં એમણે 15 તારીખમાં ફરિયાદ દાખલ કરી અને આરોપીઓને સતત સતત અને સતત બચાવવા માટે ત્યાંના in charge police inspector AG Rabari સાહેબ દ્વારા પ્રયત્ન થઈ રહેલ છે. અને એટલા માટે જ એમણે જ્યારે જીવલેણ હુમલો થાય, જાનથી મારી નાખવાના ઈરાદાની કોશિશ થાય, ત્યારે જે આપણી આઈપીસીની કલમ 307 એટલે નવી બીએનએસની કલમ 109(1) હેઠળ ગુનો નોંધાવવો જોઈએ, પરંતુ એ પ્રકારની એફઆઈઆરમાં એ ગુનો ન નોંધ્યો. એટલે તપાસ કરનાર અધિકારી જે જમાદાર હતા એ આવ્યા અને એની ફરિયાદની નકલ એ ફરિયાદીની બેનને આપી, ભોગ બનનારની બેનને. તો એમણે પૂછ્યું કે તમે આ કલમ કેમ નથી લગાડી? તો એમણે એવું કહ્યું કે આ કલમ તો લાગે પણ અમારા અધિકારી અમને ના પાડ્યો છે કે અત્યારે આ કોઈ કલમ તમારે લગાડવાની નથી, હું કહું એમ તમારે કરવાનું છે. આમ ત્યાંના પોલીસ અધિકારી રબારી સાહેબ દ્વારા ઈરાદાપૂર્વક આરોપીઓને બચાવવા માટે કરીને આ ગંભીર કલમનું સેન્ટેન્સ અને એ વસ્તુને કન્ટેન એફઆઈઆરમાં લખ્યા પછી પણ એ કલમ ન લગાડવાનો ભયંકર ગુનો એમણે કરેલો છે. અને એટલા માટે અમે એસપી સાહેબને પણ અત્યારે રજૂઆત કરવા માટે આવેલ અને એને અમે અમારું રિપ્રેઝન્ટેશન એસપી સાહેબની ઓફિસમાં અમે આપેલ છે. હાલમાં અમે ડીજી સાહેબને પણ એનું રિપ્રેઝન્ટેશન આપીશું અને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈ અને આ બાબતે ફરિયાદને મિનિમાઇઝ કરવા માટે અને આરોપીઓને બચાવવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર રબારી સાહેબના વિરુદ્ધમાં પણ જે તે વખતની આઈપીસીની કલમ 217, 18 અને હાલમાં બીએનએસની કલમ 255 અને 256 મુજબ એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાય, રબારી સાહેબના વિરુદ્ધમાં પણ આ ફરિયાદ નોંધાય અને આરોપીઓના કોલમમાં એમનું પણ નામ ઉમેરાય અને સહ આરોપી તરીકે એમને ઉમેરાય એના માટે અને અમારે આ જે કલમ મુજબનો ગુનો બને છે એ મુજબનો કાર્યવાહી થાય એના માટેની આગળની કાર્યવાહી અમે હાથ ધરેલ છે.